આપણે દત્તકુટી આશ્રમ બરવાળામાં આવ્યા છે વિશ્વાસી બાપુની જગ્યામાં. તો આપણા જ જયાનંદ બાપુ પાસેથી તેની થોડીક માહિતી લેવાની છે. તો આપણે જયાનંદ બાપુ પાસેથી માહિતી લઈ.
આનંદ બાપુ પાસે. તો બાપુ, આનો આનો શું ઇતિહાસ છે તમે જણાવી શકો છો?
આ ગામના પાદરમાં આશ્રમ આવેલ છે.
કેટલા વર્ષ?
અને બાપુ,
કેટલા વર્ષ પહેલા?
હું અહીંયા પચાસ વર્ષ છું અહીંયા.
હા,
અને બાપુ તો પેલા મિલિટરી મિલિટરીમાં હતા, અમારા વિશ્વાસુ બાપુ અમારા ગુરુ. એટલે એ પછી એને ખૂબ આપણે મિલિટરીમાં પણ દસ વર્ષ નોકરી કરી. ત્યાર પછી એને કાંઈક અચાનક એવું થયું એટલે એને બધું છોડી દીધું. ત્યારબાદ ફરતા ફરતા સૌરાષ્ટ્રમાં આવ્યા. પછી ત્યાં પેલા અહીંથી ગંગા કિનાર પાસે ગયા હતા હોતે થોડાક વર્ષ. ત્યાર પછી આંબા આવ્યા. પછી અહીંયા મહેન્દ્ર આલીધરા છે, ત્યાં બાપુનું પરિચિત થયો. ત્યાં બાપુ રોકાણા. એ બાપુનું ઓલું વગેરે જે કાંઈ સાહસ, બાપુ એને પણ સત્સંગ વગેરેમાં ખૂબ ત્યાં રોકાણા આલીધરા. ત્યાર પછી અહીં બરવાળા આવ્યા. અહીંયા પણ એ બાપુ દત્ત ઉપાસક હતા અને અહીંયા ગુરુચરિત્રના પાઠ વગેરે ગાય કરતા અને અહીંયા આશ્રમમાં ખૂબ એને સેવા કરી છે. અને ભાગવત ભૂષણ હતા અને ભાગવત શ્રીમદ ભાગવત કથા બહુ સરસ વાંચતા હતા. અને એને એને ભાગવત ભૂષણની ટાઇટલ શંકરાચાર્ય મહારાજે આપેલી ભાગવત ભૂષણ ટાઇટલ.
એમાં ફોન લઈ લીધો સિમેન્ટ મોબાઈલનો ફોન લઈ લીધો. મોજામાં લઈ લીધો.
અને અત્યારે અત્યારે નથી, અત્યારે દેવ થઈ ગયા છે.
ફોટો
અને એની જગ્યાએ હું છું, મારું નામ જયાનંદ.
બોલે
અને અહીંયા આવી રીતે અમે ખૂબ ખૂબ કોઈ પણ આવેલો ભક્તિ આ છે તે છે, બધા શ્રદ્ધાળુ ભક્તો આવે છે અને ખૂબ અમારા આશ્રમનું કામ પણ બધા અમારા મંડળ પણ છે અને બધું અમે આવું બધું કાર્યક્રમ અમારું જે હોય એ બધું અમે ચાલુ રાખીએ છીએ, કાંઈ સેવા કરવી જે કાંઈ હોય.
ખાલી હવે ભાગવત ભૂષણ
ધન્યવાદ, તો તમે આ માહિતી અમને જણાવી અને અમારા વિડીયોમાં તમે આવ્યા.
તો હવે આપણે જોવાના છે આશ્રમમાં કઈ રીતે વસ્તુ છે અને આપણે જોઈ શકીએ છીએ આ રીતના આપણો આશ્રમ છે. આ છે શ્રી બ્રહ્મચારી બાપુ, આ લખેલું છે આ શ્રી સતગુરુ શ્રી બ્રહ્મચારી બાપુ છે.
આ રીતના છે છે સતગુરુ ચારી બાપુ આ છે અને આ રીતના આપણું આશ્રમ
અને આ રીતના બધી વસ્તુ અહીંયા દેખાઈ રહી છે. આ રીતે આપણો આશ્રમ છે બરવાળાનું. અને આ છે શ્રી
અને આ છે
આ બાપુનો બીજો પોત
વિશ્વાસી બાપુ, આપણા અહીંના જે ગુરુ છે તેમનો આશ્રમ છે.
વિશ્વ બાપુ દત્ત દત્ત આશ્રમ, દત્તકુટીર આશ્રમ બરવાળા.
આ છે વિશ્વાસી બાપુ.
બરવાળા, જે સ્વયં છે.
અને હવે આપણે થોડી ઘણી માહિતી લેવાની છે.
અમે સેવા કાર્ય કરી છે અને મંદિરનો પૂજારી છું.
અને
દરબારી
ગણપતિ દત્ત મંદિરનો પૂજારી છું, સેવા કાર્ય કરી છે.
અહીંયા આવું ભરી
આ બાજુમાં રામજી મંદિર છે, ગૌશાળા છે, ગૌશાળા બરવાળાની, ત્યાં સેવા કરે.
રામજી મંદિર માં, રામજી મંદિર ગૌશાળા, ગૌશાળા છે ત્યાં હોતે છે આપણે ક્યાંય જાજો. હા છે કે આપણે
રામજી મંદિર અને શંકર મંદિરના પૂજારી બતેશ્વર મહાદેવ છે બરવાળાના, એ પૂજારી.
લખી નાખો ને.
હા
ઓલા લીધા બધે બાપુના પોત ને મંદિર.
હા, તો.
હવે આપણે હું તમને આ આ આ રીતના અહીંયા રસોડું છે, કિચન છે.
હવે આપણે જોવાના છે અહીંયા દત્તકુટી આશ્રમનું જે રસોઈ રસોઈ ઘર છે ત્યાં આપણે જઈને જોવાના છે કઈ રીતનું છે અહીંયા રસોડું, કિચન કહેવામાં આવે છે.
તો આ રીતનું આ આશ્રમનું જે છે છે
તો આ રીતના અહીંયા આ રીતના બધી વસ્તુ છે.
આ રીતની બધી વસ્તુ છે આપણને રસોઈમાં છે અહીંયા કિચન કહેવામાં આવે તો.
મોટું અહીંયા રસોડું બનાવવામાં આવેલું છે. અહીંયા મોટો એક કબાટ પર છે વસ્તુ રાખવા માટે, ડબલ ડોરનું એક ફ્રીજ પણ અહીંયા રાખવામાં આવેલું છે દત્તકુટી આશ્રમમાં.
તો આ રીતના બધું છે આપણા આશ્રમમાં. આ રીતનું છે કિચન છે. આ દત્તકુટી આશ્રમનું આ રીતે બધું છે.
અને જો તમને મારો આ વિડીયો ગમતો હોય તો પ્લીઝ એક લાઈક કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અને આ રીતનું કંઈક આપણું આશ્રમ આખું જોવામાં આવે છે.
હવે આપણે જવાના છે વિશ્વાસી બાપુ જગ્યામાં સમાધિ પાસે.
અને જો
વિશ્વાસી બાપુએ જ્યાં સમાધિ લીધી હતી ત્યાં આપણે જવાનું છે સમાધિ પાસે, અને ત્યાં જઈને આપણે જોવાના છે કે સમાધિ કઈ રીતે છે.
જે વિશ્વાસી બાપુની સમાધિ ત્યાં સમાધિ પણ બનેલી છે, એટલે આપણે ત્યાં જ જોવા જવાના છે કે કઈ રીતનું છે બધું વસ્તુ.
તો હવે આપણે જઈએ છીએ ત્યાં સમાધિ પાસે અને તમને ત્યાં જઈને હું તમને આગળનું કહું.
અને હવે હું તમને ત્યાં જઈને બતાવીશ. જે વિશ્વાસી બાપુની સમાધિ અહીંયા છે અને આ રીતના કંઈક બનાવેલી આવે છે, મૂર્તિ છે, આ રીતનું કંઈક દેખાય છે.
હવે આપણે જઈને અંદર જોવાના છે અહીંયા જે રસોઈ રસોડું છે એ આપણે જોવાના છે. દત્તકુટી આશ્રમ છે ત્યાંનું.
તો આ રીતનું કંઈક છે, અહીંયા લખેલ છે,
આ રીતના કાંઈક છે, આ રીતે ફ્રીજ છે, આ રીતનું આપણું જે કે આનું જે રસોઈ છે એ જોવાના છે.
પણ આ રીતનું કંઈક છે. અને અંદર પણ આ રીતનું બધું બનાવવામાં આવેલ છે.
આ રીતે છે બધી વસ્તુ. આ બહુ મોટો કેબિનેટ છે, કબાટ લગાવેલ છે, ફ્રીજ છે ડબલ ડોરનું, અને આ રીતની બધી વસ્તુ છે તમે જોઈ શકો છો.
સમાધિ પાસે પણ આ રીતનું છે, પડદા લગાવવામાં આવેલા છે. અને આ છે દત્ત ભગવાનનું મંદિર, અહીંયા લખાયેલ છે.
તો હવે આપણે આગળ જઈને હવે હું તમને મંદિરનો ને એનો બધો ટૂર તમને બતાવવાનો છું.
આગળ આપણે જઈને હું તમને અંદર જઈને બતાવવાનો છું કે અંદર જઈને હું તમને બતાવીશ.
તો હવે આપણે જોઈએ સમાધિ પાસે જવાના છીએ અને હું તમને સમાધિ પાસે જઈને હું તમને બતાવીશ કે કઈ રીતની બધી વસ્તુ છે, અને ત્યાં જઈને બતાવીશ કે શ્રી વિશ્વાસી બાપુની સમાધિ પાસે જશું આપણે.
તો આ છે દત્ત ભગવાનનું મંદિર. આ છે દત્ત ભગવાનનું મંદિર.
અને હું તમને જઈને બતાવીશ શ્રી સતગુરુ વિશ્વાસી બાપુની સમાધિ.
આ રીતે ગણેશ ભગવાન, પછી આ માતાજી. તો આ રીતનું આ આપણું મંદિર છે.
તો આ છે આપણા વિશ્વાસી બાપુની સમાધિ છે.
ઉભરે લાઈટ કરો એક.
આ રીતની અહીંયા બનાવવામાં આવેલું છે અને અહીંયા જ અમે સમાધિ
અને સૌ પ્રથમ આ રીતનું અંદર
આ ગણપતિ છે, દત્તાત્રેય, ગાયત્રી માતાની છે.
લીધી હતી. અને
અને ગણપતિજી છે.
બાપુ અહીંયા પાઠ કરતા, વિશ્વાસ બાપુ પાઠ કરતા અહીંયા
હા,
ભાગવત ભૂષણ વિશ્વાસ બાપુ ચાલી વર્ષ સપ્તાહ હોય છે. ભાગવત ભૂષણ મહારાષ્ટ્રના છે અને મૂળ બ્રાહ્મણ છે. અમારા બેડેકર અટક છે બાપુનું. શ્રી દત્ત બાપુનું સાચું નામ છે.
આ રીતના કંઈક મંદિર છે. અને હવે આપણે આયા પણ
અહીંયા બાપુ આપણે હે શેતી પર અહીંયા બાપુ એ સ્વર્ગવાસ થયા ને, અહીંયા શેતી છે, સ્વર્ગવાસ થયા હતા.
તમે બોલજો.
હા,
અને સામે ઊભા રહ્યો.
અહીંયા આ પેલા આમ સીધી ઉગમણે શેતી હતી, પછી આ શેતી આમ દક્ષિણ ભારત કરી, આમ દક્ષિણ ઉત્તરમાં કરી. બાપુને અહીંયા દેહ વિલય થયો અમારે બાપુનો બે હજાર તેરમાં, બે હજાર તેરમાં બાપુનું ચાલી વર્ષ ભાગવત ભૂષણ વિશ્વ બાપુ સપ્તાહ હોય.
બે હજાર તેરમાં.
વિશ્વ હિન્દુ પરિષદમાં નામ છે, આરએસએસ માં નામ છે અને મોદી હારે પણ દિલ્હીમાં અમારું નામ છે, અયોધ્યામાં નામ છે અમારું.
અને
આ બાપુનો મોટો પોત છે આખો. આ બીના સ્ટુડિયો બગસરા ત્યાં ફોટો પાડેલ છે આ બે હજાર બે બે હજાર ચારમાં.
હા હા,
આખો પોટ લેવો હોય તો.
હા, આ રીતના છે આપણે વિશ્વાસી બાપુનો જે ફ્રેમ છે, આ દેખાઈ રહી છે તમને.
હા,
આ રીતના વોચ છે એમનો, બે હજારની સાલમાં પાડેલો છે.
આ ફોટો ફોટો પાડેલ છે બીના સ્ટુડિયો બગસરામાં
આ બીના સ્ટુડિયો બગસરામાં પાડેલો છે.
અને ભાવેશભાઈ નામ છે સ્ટુડિયો વાળા.
નજીકથી લઈ લે. બસ.
અંદર નીચે નથી જવું તો તાળું ખોલું, નીચે જવું, અંદર જવું, ભગવાન છે ખાલી જોવું હોય તો.
નીચે આમ છે.
આ
અને આમ આ બધું લઈ લે સીન સીન.
આ બધે જેટલું લેવાનું છે અને મૂળ બ્રાહ્મણ છે, અમારે બેડેકર અટક છે બાપુનું. શ્રી દત્ત બાપુનું સાચું નામ છે.
આ રીતના કંઈક મંદિર છે. અને હવે આપણે આયા પણ
અહીંયા બાપુ આપણે શેતી પર અહીંયા બાપુ એ સ્વર્ગવાસ થયા ને, અહીંયા શેતી છે, સ્વર્ગવાસ થયા હતા.
તમે બોલજો.
હા,
અને સામે ઉભા રહ્યો.
અહીંયા આ પેલા આમ સીધી ઉગમણે શેતી હતી, પછી શેતી આમ દક્ષિણ ભારત કરી, આમ દક્ષિણ ઉત્તરમાં કરી. બાપુને અહીંયા દેહ વિલય થયો અમારે બાપુનો બે હજાર તેરમાં, બે હજાર તેરમાં બાપુનું ચાલી વર્ષ ભાગવત ભૂષણ ઈશ્વર બાપુ સપ્તાહ હોય.
બે હજાર તેરમાં.
વિશ્વ હિન્દુ પરિષદમાં નામ છે, આરએસએસ માં નામ છે અને મોદી હારે પણ દિલ્હીમાં અમારું નામ છે, અયોધ્યામાં નામ છે.
અને
આ બાપુનો મોટો પોત છે આખો. આ બીના સ્ટુડિયો બગસરા ત્યાં ફોટો પાડેલ છે. આ બે હજાર બે બે હજાર ચારમાં
હા હા
આખો પોત લેવો હોય તો.
હા, આ રીતના છે આપણે વિશ્વાસી બાપુનો જે ફ્રેમ છે, આ દેખાઈ રહી છે તમને.
હા,
આ રીતના વોચ છે એમનો, બે હજારની સાલમાં પાડેલો છે.
આ ફોટો ફોટો પાડેલ છે બીના સ્ટુડિયો બગસરામાં
આ બીના સ્ટુડિયો બગસરામાં પાડેલો છે.
અને ભાવેશભાઈ નામ છે સ્ટુડિયો વાળા.
નજીકથી લઈ લે. બસ.
અંદર નીચે નથી જવું તો તાળું ખોલું, નીચે જવું, અંદર જવું, ભગવાન છે ખાલી જોવું હોય તો.
નીચે આમ છે.
આ
અને આમ આ બધું લઈ લે સીન સીન.
આ બધે જેટલું લેવાનું.
તો આ રીતે આપણું જે આશ્રમ છે આ રીતે આપણે જોઈ શકીએ છીએ. અને આ રીતે આપણું ઓલું દત્ત દત્ત ભગવાનનું મંદિર છે અને આ રીતના બધી વસ્તુ છે તે જોઈ શકો છો તમે. અને તમે જોઈ શકો છો આ રીતના બધી વસ્તુ તમે જોઈ શકો છો. આ રીતના આપણી જગ્યા છે વિશ્વાસી બાપુની. તો હવે આપણા મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં.